દેવાધિદેવ મહાદેવનો પર્વ એટલે કે પવિત્ર શ્રાવણ માસની શરૂઆત થઈ ચૂકી છે અને ખાસ કરીને હિન્દુ ધર્મમાં તેનો અનેરો મહિમા હોય છે. ત્યારે દર સોમવારે ભાવિ ભક્તો દ્વારા મહાદેવના મંદિરે પૂજા અર્ચના તેમજ મહાઆરતી સહિતના આયોજનો કરવામાં આવતા હોય છે. તેવામાં ખાસ કરીને વાત કરવામાં આવે તો ભુજના શ્રી ભૂતનાથ સેવા સંસ્થાન ટ્રસ્ટ દ્વારા પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે જુદી જુદી પ્રવૃત્તિઓ કરવામાં આવતી હોય છે. તેવામાં ખાસ કરીને ભૂતનાથ મહાદેવ મંદિરે શ્રાવણ મહિનાના પહેલા સોમવારે સ્વર દરબાર સંતવાણી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા ભૂતનાથ મહાદેવ સેવા સંસ્થાનના કાર્યકર્તાઓ તેમજ અગ્રણીઓ સાથે વાત કરવામાં આવી હતી. ત્યારે તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે સંપૂર્ણ શ્રાવણ માસ દરમિયાન અહીં રાત્રિના સમયે ભજન કીર્તનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે અને સમગ્ર ગુજરાતના ખ્યાતનામ કલાકારો દ્વારા અહીં સુરવાણી પીરસવામાં આવતી હોય છે. આ ઉપરાંત પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે દર સોમવારે અગિયારસના તેમજ અન્ય જે મહત્વના દિવસો હોય તે દિવસે મહાપ્રસાદનું પણ આયોજન કરાય છે. સાથોસાથ સામાજિક પ્રવૃત્તિઓ પણ કરવામાં આવતી હોય છે અને જુદા જુદા દિવસે મેળાનું પણ આયોજન કરવામાં આવતું હોય છે. ત્યારે આ વિશે વધુ જણાવી રહ્યા છે ભૂતનાથ મહાદેવ સેવા સંસ્થાનના કાર્યકર્તા તેમજ અગ્રણીઓ. આવો વધુ સાંભળીએ તેમના જ શબ્દોમાં.
દેવાધિદેવ મહાદેવ નો પર્વ એટલે શ્રાવણ માસ, અને દર વખતની જેમ આ વખતે પણ આપણે શ્રાવણ માસમાં ખૂબ જ વિશાળ સંખ્યામાં અહીંયા દર્શનાર્થીઓ આવે છે. એના માટે આપણે દર ચાર સોમવાર, બે અગિયારસ અને આઠમ ના આપણે પ્રસાદનું આયોજન કરીએ છીએ. આપણી પાસે જુદા જુદા દાતાઓ પણ આપણે એનામાં સહયોગ આપે છે અને રાત્રિના અમાસથી અમાસ આખો શ્રાવણ માસ અહીંયા ભજનનો, આપણે જ્યાં મંડપ નીચે ઊભા છીએ ત્યાં ભજનનું આયોજન થાય છે અને ગુજરાતના ખ્યાતનામ કલાકારો આનામાં ભાગ લે છે. એમાં કીર્તિદાનભાઈ ગઢવી, ઓસમાણભાઈ, ગઈકાલે પણ ભગવતીબેન ગોસ્વામીનો પ્રોગ્રામ હતો. સવારના સાડા ચાર વાગ્યા સુધી ભજન ચાલેલા, એટલે ખૂબ જ ઉત્સાહપૂર્વક આખો મહિનો આપણે અહીંયા કને આ રીતના આયોજન કરીએ છીએ.
આ ભૂતનાથ દાદાના આંગણે શ્રાવણ માસના પહેલા સોમવારે જે મેળો લાગ્યો છે, એ મેળો આમ તો દર વર્ષે શ્રાવણ મહિનાના બધા જ સોમવાર આવો જ મેળો લાગે છે. એનું કારણ છે કે કચ્છનું એક પ્રાચીન તીર્થ સમાન આ શિવ મંદિર છે અને એના નૂતન જીર્ણોદ્ધાર પછી જે સોમનાથની પ્રતિકૃતિ સમૂહ આ મંદિર બન્યું છે અને આ જગ્યાની જે કાંઈ ઓરા છે, આ જગ્યામાં જે તપસ્વીઓએ તપ કર્યા છે એ તપસ્વીઓની ઓરાને કારણે અત્યારે પણ ધનજી ભગત જેવા મહાત્મા અહીંયા તપ કરી રહ્યા છે, તો એની ઓરાને કારણે ખૂબ લોકો આવતા થયા છે. એમાંય જે ભૂતનાથ દાદાના મંદિરે રોજ સાંજે, માત્ર સોમવારની વાત નથી, પણ દરરોજ સાંજે જે આરતી થાય છે, આજે જે આરતી આપે નિહાળી એવી જ આરતી દરરોજ સાંજે થાય છે. એટલે એ સાંજની આરતી ના કારણે પણ આ જગ્યા ખૂબ પ્રખ્યાત થઈ છે અને ખૂબ લોકો દરરોજ આવે છે. રવિવારે આખા વર્ષના તમામ રવિવારે સાંજે આરતી બાદ આવનારા તમામ દર્શીઓ દર્શનાર્થીઓ માટે ખીચડી પ્રસાદ હોય છે. સોમવારે પણ વિવિધ દાતાશ્રીઓ દ્વારા પ્રસાદ રાખવામાં આવે છે. આખા વર્ષ દરમિયાનની વાત કરું છું. અને શ્રાવણ મહિનાના ચાર સોમવાર, બે અગિયારસ અને જન્માષ્ટમીના પણ મહાઆરતી અને મહાઆરતી બાદ આવનારા તમામ માટે પ્રસાદની વ્યવસ્થા રાખવામાં આવે છે. એના સિવાય આ જગ્યામાં ઋષિ પાંચમનો મેળો ખૂબ પ્રખ્યાત છે. કેટલાય વર્ષોથી આ ઋષિ પાંચમનો મેળો અહીંયા ભરાય છે અને એ મેળામાં જે બહેનોનો મેળો કહેવાય છે ખાસ, અને એમાં જે બહેનો પંદર વીસ હજાર બહેનો નો બપોરે પ્રસાદની વ્યવસ્થા પણ ભૂતનાથ સેવા સંસ્થાન ટ્રસ્ટ દ્વારા કરવામાં આવે છે. આ સિવાય ટ્રસ્ટ દ્વારા જે ભુજમાં મહાશિવરાત્રીની શોભાયાત્રા નીકળે છે, એ શોભાયાત્રાના સંચાલનમાં પણ ટ્રસ્ટનો મુખ્ય ફાળો છે. એ સિવાય તમામ જ્ઞાતિઓનો સહકાર અને દસનામ ગોસ્વામી સમાજના સહકારથી એ શોભાયાત્રા નીકળે છે. ટ્રસ્ટ દ્વારા ઘણી બધી પ્રવૃત્તિઓ થઈ રહી છે, જેમ કે ટ્રસ્ટ દ્વારા એક સરસ મજાની ગૌશાળા ચાલે છે. આપ જોઈ શકો છો, મુખ્ય ગેટની બહાર જ એક સરસ મજાની ગૌશાળા છે. એના સિવાય ટ્રસ્ટ દ્વારા પુસ્તકાલય અને પુસ્તક પરબની પ્રવૃત્તિ ચાલે છે. વર્ષ દરમિયાન ઘણા બધા ધાર્મિક કાર્યક્રમો અહીંયા થતા રહે છે. સામાજિક પ્રવૃત્તિઓમાં પણ ટ્રસ્ટ હંમેશા અગ્રેસર છે. કોરોના અને બિપરજોય જેવા કપરા સમયમાં ટ્રસ્ટની પ્રવૃત્તિ ને ભારત સરકારે પણ ટ્રસ્ટની પ્રવૃત્તિની નોંધ લીધી છે અને ગુજરાત સરકારે પણ નોંધ લીધી છે. એની નોંધના ભાગરૂપે જ આગામી વર્ષમાં કદાચ આ જે આપણી ખારી નદીનો કાંઠો છે એ કાંઠે સુંદર મજાનું રિવરફ્રન્ટ બનવા જઈ રહ્યું છે, તો આ તીર્થધામની શોભામાં વિશેષ વધારો થશે. તો અમે તમામ કચ્છના તમામ ભક્તજનોને ખાસ અપીલ કરીએ છીએ કે આ શ્રાવણ મહિનામાં ખાસ આપ ભગવાન ભૂતનાથના દર્શનનો લાવો લ્યો, પ્રસાદનો લાવો લ્યો. દરરોજ રાત્રે થતી સંતવાણી, દરરોજ સોમવારે સાંજે થતી મહાઆરતીનો આપ બધા ચોક્કસ લાભ લ્યો. જય ભૂતનાથ. અહીંયા એના સિવાય એક વિશેષ કે અહીંયા સુંદર મજાનું અતિથિ ભવન બન્યું છે અને અતિથિ ભવન સારામાં સારી હોટલ કરતા પણ સારા રૂમ વાળું અતિથિ ભવન અહીંયા છે, જેની અંદર આઠ રૂમ છે અને બે ડોરમેટરી છે. તો કચ્છની બહારથી આવતા પ્રવાસીઓ પણ આ અતિથિ ભવનનો ખાસ લાભ લે એવી આપ સૌને અમે વિનંતી કરીએ. આપ આજે આ જગ્યાની પ્રગતિ નિહાળી રહ્યા છે. એ જગ્યાને પ્રગતિની, પુનર્સર્જનની, નવસર્જનની શરૂઆત બે હજાર દસના વર્ષથી થઈ અને અમારા આગેવાન ગજેન્દ્રસિંહ જાડેજા અને પરાક્રમસિંહ જાડેજાની આગેવાની હેઠળ આજે એક સમયે એકદમ બેકાર લાગતું હતું, દિવસના પણ પાંચ લોકો ના આવે એવું આ સ્મશાનનું સ્થળ હતું, એની જગ્યાએ આજે નંદનવન સ્થળ બન્યું છે. તો એમાં અમારા પ્રમુખ શ્રી ગજેન્દ્રસિંહ જાડેજા, મેનેજિંગ ટ્રસ્ટી.